વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળ સંસ્થા છેલ્લા 70 વર્ષથી, એટલે કે 1956થી સ્થપાયેલી છે. એમાં 5000 છોકરા છોકરીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ સંસ્થામાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાઓ આવેલી છે. અમારી આશ્રમ શાળા 21, છાત્રાલય 35, કન્યા કુમાર છાત્રાલયો આવેલી છે. તંત્રના ચેકિંગ દરમિયાન આશ્રમ શાળા અને છાત્રાલયોમાં ક્ષતિઓ માલુમ પડેલ અને એ ક્ષતિઓનું અમે પૂર્તતા કરી મદદનીશ કમિશનરને લેખિતમાં જણાવેલ છે. મદદનીશ કમિશનરે ત્યારબાદ અમારી આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની રૂબરૂ નિરીક્ષણ કરી અને ક્ષતિઓ પૂરી થઈ ગયેલ જણાય એમને મદદ કમિશનર શ્રી ગાંધીનગરને પૂર્તતા થઈ ગયેલાનો અહેવાલ મોકલી આપેલ છે. તેમ છતાં અમારી અટકાવેલ ગ્રાન્ટ આજ દિન સુધી અમને ચૂકવવામાં આવેલ નથી. વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળમાં થી ભણીને અભ્યાસ કરી ગયેલા કેટલાય આગેવાન નેતાઓ, કેટલાય અધિકારીશ્રીઓ થયા છે. આ અંગે અમારી અટકાવેલ નિભાવ ગ્રાન્ટ માટે અમે વડાપ્રધાનશ્રીને, રાજ્યપાલશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અને શિક્ષણ મંત્રી શ્રી ડિંડોર સાહેબને લેખિતમાં અને રૂબરૂમાં મુલાકાત લઈને જણાવેલ છે. તેમ છતાં અમારી ગ્રાન્ટ છૂટી કરવામાં આવેલ નથી. સંસદ સભ્ય, ધારાસભ્યો ત્રણેયને પણ અમે લેખિતમાં જણાવેલ છે. તેમ છતાં કોઈ પણ કાર્યવાહી અટકાવેલ ગ્રાન્ટ બાબતે થયેલ નથી. હવે એવી પરિસ્થિતિ આવી છે કે અનાજ આપવાવાળા વેપારી, બીજી ભૌતિક સુવિધાઓ ઊભી કરવા માટેના વેપારીઓ સહકાર આપવાનું ના કહે છે. જેથી હવે અમારે ના છૂટકે ઉઘડતા બીજા સત્રમાં, એટલે કે દિવાળી બાદની શરૂઆતમાં, જમવાનું, ભૌતિક સુવિધાઓ આપવાનું પોષાય તેમ નહીં હોવાથી અમો એ તમામ બંધ કરીશું. દીકરા દીકરીઓને સંસ્થામાં આવીને શિક્ષણ કાર્ય કરવું હોય તો એ અમે ચાલુ રાખીશું. માટે અમે હવે આ બધું સુવિધાઓ પોસાતી નહીં હોવાથી અમે બંધ કરેલ છે. હું જાતે આ સંસ્થાનો પ્રમુખ છું. અનિરુદ્ધ પટેલ, શાંતિલાલ ગોરધનદાસ પટેલ એમનો દીકરો છું. મારા પિતાશ્રીએ એટલે શાંતિલાલ ગોરધનદાસ પટેલ અને ચંદુભાઈ ચતુરભાઈ પટેલ એ આ સંસ્થા જે તે વખતે કોઈ સરકાર ઊભી નથી કરી શકે એવી પરિસ્થિતિમાં, જ્યારે આપણો આદિવાસી સમાજ ગરીબ હતો, શરૂઆતમાં અજ્ઞાન હતો, તે વખતે આ લોકોએ ખેડા જિલ્લામાંથી આવીને આ શરૂઆત કરી અને એ સેવા કરવાની તક આજે હું મેળવીને 20 વર્ષથી હું આ કામ કરી રહ્યો છું. તો મને દુઃખ થાય છે કે આ તંત્ર આ દીકરા દીકરીઓને ફક્ત આદિવાસી હોવાના નાતે એમને જમવાનું ને સુવિધાઓ બંધ કરી દીધી છે. તો મારી એક લાગણી છે કે આ સંસ્થાની અટકાવેલ ગ્રાન્ટ અને તમામ સહાયો અમને છૂટી કરે એવી અમારી લાગણી છે. પ્રભુ અમને સૌને, એમને ને અમને સૌને સદબુદ્ધિ આપે એવી મારી લાગણી છે. નહીં તો અમારે અહિંસક આંદોલન કરવાની જરૂર પડશે.
સ્ટાર્ટ.
હું અનિરુદ્ધભાઈ, વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળના પ્રમુખ તરીકે એવું રજૂઆત કરી રહ્યો છું, સ્પષ્ટપણે કહી રહ્યો છું કે દિવાળી બાદના શરૂ થતા સત્રમાં અમે છોકરાઓને ભોજન આપવાનું અને ભૌતિક સુવિધાઓ આપવાનું નહીં પોસાવાને કારણે બંધ કરીશું, પરંતુ શિક્ષણ કાર્ય ચાલુ રહેશે. વિદ્યાર્થીઓ જાતે આવી શિક્ષણ લેશે અને જમવાનો અને નિભાવ ખર્ચ એ પોતે જાતે ભોગવવો પડશે.